અલ્યા અલ્યા આ તો અલ્યા આ જગુબા હોય શું કરે? અલ્યા જગુબા,
કયો છે લ્યા?
ઓય ઓમ,
અલ્યા તમે ચમ અત્યારે આયા?
આ શું કરો તમે?
અલ્યા માસીને બે ઊંઘ્યા ઈ.
ક્યાં માસી તમારે?
આ હોય આ બાજુ ઊંઘ્યા માં માસીને ઘેર.
ઓહો, તેલા ઓય ઘરે ઊંઘ્યા તમે?
ઘેર જ છીએ કે
અલ્યા ઘેર નહીં, તમે આ ચો હો ચોકમાં ઊંઘ્યા મંદિરના.
ચોક ચોક
અલ્યા મંદિરના ચોકમાં બેઠા છો અને આ કેટલા બધા તમારે પેલી લાશો પડી હોય પડ્યા.
ચોક ચોક.
હા,
આ માસી હુઈ રહ્યા ને ખાટલો જ ચક ચો ચોક.
અલ્યા આવી તો તમે ઊંઘા, મહેમાન આવ્યા હોય તો ઘેર ઊંઘાય.
અલ્યા ખાટલા ઊંઘ્યા ને હોય ચો આવી ગયા.
તમે બોલવા ને તમારે બદલાઈ દી જીભ,
હા ચો બદલો નહીં.
જીભ બદલવાની છે.
ના ના કશું નહીં, હવે ખાટલા ઊંઘવા દો ને, એમનો ભત્રીજો હ
અને આ કોણ? આ અલ્યા પણ આ
ઊંઘવા દો કા બે ટાઈમ બગાડશો નહીં.
એ મહેમાન, એ મર્યાદામાં બોલો.
હું હલ્યા
ઓમ મારા હોમું જુઓ,
હું હ
તમારથી ઉંમર માર જુઓ. શું બોલે તું? તો વિચારીને બોલ, વિચારીને. ચોથી આવ્યો?
મા કાકા અંગાત આવ્યો પેલા જગ્ગુબા કે ને
કોના ઘેર આવ્યો? આ પડ્યા લોબાથી ને શું કર્યું આ બધું તે?
ઓવો એ તો એમને મૂક્યા. અમે તો ઘરે ત્યાં ઘેર તો ચો ચોખ ઘરે જ છીએ અમે તો ઊંઘવા તો કોક ના.
અલ્યા ઘેર ઊંઘ્યા ઘેર? હા, આ મંદિરનો ચોક લ્યા. હા તો હું ભજનમાં આવતો તો આ છે લોબા થઈ પડ્યા હોય તો આ આ ડોહબા ડોહબા શું કરો? એ ડોહબા, એટલે ડોહાબા તો ભોન જ દેખું.
હવે કોણ
એટલે હું આખોટા કરો હોય?
કોણ હો તમે?
એટલે હવે મેં આ મોભી છું ગોમનો.
મોફી વાળા તમારા ઘરના.
અરે તમે ઘરના, એટલે તમે આ આ રસ્તામાં અમારા ગામમાં આવી ઊંઘવાનું હો?
હું અમાર માસે ના ઘેર આવ્યો હું.
ચોકડ આવ્યા છો? ક્યાં તમારા માસી પાછા?
જગુબા
જગ્ગુબા આ લોબાથી પડે.
અમાર માસે ઘેર ઊંઘ્યા યાર.
એટલે ઘર નહીં, આ તો મંદિરનો ચોક છે. અને આ બાજુ ક્યાં હાર્યા?
તમે યાર તે હગા હલે હગા ઊંઘવા દો કઈ યાર.
એટલે ટપુબા, આ બધું શું કર્યું? ધંધા માર્યા તમે?
શું
હા ટપુ, હા હું મેરા માલ છે. આમ ડોળા મારા હમું તો ઓળખો મન.
નહીં ઓળખાણ નહીં પડતી. હું મારા ઘરે ઊંઘ્યો,
એટલે પેલા કેમ હું મારા ઘેર ગયો, પેલા કે આ ઘર હેલે.
અત્યારે ડિસ્ટર્બ ના કરો.
અને આ બધું શું હોય?
એ માલ છે મેરા.
શું માલ છે મેરા? ચોહી લાયા મને કહેજો તમે, ચોહી લાયા?
હો
બધું ગોમમાં મળતું નહીં.
તો એના પૈસા વસ્તુ છે.
હા,
તમે જો તા ઘરે.
પણ ગોમમાં મળતું નહીં, લાયા ચોથી?
આ તો હું લાવ્યો માલ. તમે તમારા ઘેર જો, મમ્મા ઘરમાં ઘેર.
એટલે તમારા ઘેર તો મારા અમને દવા કરવી પડશે. હા તું કહેજો ને જેલમાં પુરાય. આ ધંધા ગોમમાં ચમ ચાલુ કરે તમે?
એમાં વસ્તુ મળે,
શું કીધું? ઉતાવળ બોલો, વપરાતું નહીં.
તેમાં વસ્તુ મળે.
ચોકમ ભલા
એના
એટલે તમે દારૂ પીને આવ્યા હો? દારૂ પીને આવ્યા હો તો ખાલી વેકો હો?
ના ના, આ તો ખાલી નહીં શું પડે શું પણ આ તો જોવા મારે
લાવો થેલીઓ લાવો, થેલીઓ લાવો ને તોલ મેલેની કાઢીને.
નહીં હવે.
શું બોલ્યા તમે? તમે મારી ઉંમર જેવા તમને થોડું મોલ આવે ને એક જ ધોલ મેળો હારી ગાડી. કોઈ નહીં ઊંઘેરો, ઘર છે તમારું હો. આ ઘરે ઊંઘ્યા એમ જ સમજો. મહેમાન તમે ઊંઘો હો.
અલે યાર ઊંઘ બગાડો નહીં.
હા ઊંઘો ઊંઘો જગુબા, તમે ઊંઘો, તમારી બધાની હંગાની વાત છે.
અલ્યા ભાઈ જાને સોનો મનો બખાડો કરે.
અલ્યા તમે હજુ મને ઓળશો નહીં ખું?
અલ્યા જાને ઓળખ્યો ભાઈ, જાને તારે જો જવાનું હોય ઊંઘવા દે.
હારું ઊંઘેરો, બધા દંડા ખવડાવવા હાથ તો. અરે ઓય ઉભો રે ઉભો રે, એ એ વાળમાં તો બે.
ઓ કા આ હાથ ચાલે કે પેલા કાકા ના કરશો.
હા આ વેપાર કરે.
શું ના કરે?
હું અહીંથી નીકળે ઉભરે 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 ઉભો રે, તું પેલા વીસ રૂપિયા વાળી ઉભો રે.
લાવ વીસ વીસ રૂપિયા આલ દો, વીસ રૂપિયા આલ દો તમે, વીસ રૂપિયા આલ દો તમે.
હું અહીંથી નીકળે તું બોલ્યો તો ખરા કે વસ્તુ વસ્તુ લેવું હો.
હા ઓહો,
એટલે અચાનક ચાલુ કર્યું અમારા ગામમાં.
આ તો કઈનું એ ચાલુ હોય, આપણા ભરમ ભરમ ફૂલ ચાલુ હોય.
મારા ગામમાં કોઈ દારૂ વેચાતો નહીં, વેચવા હું દેતો નહીં.
હું વેચવાનો હું,
ચમ વેચવાનો એટલે તું દારૂ?
તમે કોણ હો કેનારા મને?
હું ગામનો મોભી.
હું દારૂ વેચવાનો છું.
મારા ગામમાં દારૂડિયા જોવો ને ચમ અમારા ઘણા જોવું હો?
એટલે મોફીઓ તમારા ઘરના, બરાબર? હા જોઉં જોઉં જોડો.
દસ મિનિટ નહીં થવા દઉં, દસ મિનિટ નહીં થવા દઉં.
હા જો જો ને ભાઈ તમે જોડો કાકા, મોન રાખવું તમારું.
બધું મને ઓળખતો નહીં હું, મારું નામ વાપરી નહીં હોય ગામમાં.
ના ના, તમારે જે થાય કાકા કરી લો.
હું હોભળ, હું ગામમાં દારૂ કોઈને વેચવા દેતો નહીં.
હા કહો, પણ હું તો વેકે આજીવન
આરજીઓ નહીં, તું દસ મિનિટ ખાલી હોય ઉભો રે.
જીવન તો આવતી દારૂ જ વેચવાનો.
વેકે એમ ને દસ મિનિટ તું હોય ઉભો રે, હું તને બતાવું ખાલી તું
હા વેકે દસ મિનિટ નહીં, ત્રણસો ને પોસઠ દાડા દારૂ ચાલુ રહે.
એવું તું ખાલી દસ મિનિટ ઉભો, હું દસ મિનિટની અંદર તને.
હા તમારે જે કરવું કે જો ને પૈસા બે આ લાવો આલુ વીસ વીસ રૂપિયામાં
અને આ પેલા ઊંઘાડ્યા બધા હોભળ, આ તો ફોડવાનું છે સાહેબને બતાવવાનું. અને આ પેલા ઊંઘાડ્યા ચાર જણા તે જ ઊંઘાડ્યા પીવરાય
જેને બતાવીને બતાવતો એ બધા આપણા ગ્રાહક ફૂલ.
એ તારા રોજના કરે.
હા આપણા ગ્રાહક પેલા બે હગા ને બે આપણા ગ્રાહક રેડલી ડેલી.
હા આ પેલો જગોબા રોજ આવે તારો એવું એમ ને?
હા ટપુ બપુ બધા રે ડેલી.
હવે પેલો ટપુ દિલ્હી આવે એમ ને?
હા તમે જોડો બખાડો મારા અંગાત ના કરશો યાર.
તારા તાકાત હોય ને. હા હું કે છે ગામનો તું?
કોણ? હું એમતાપુરાનો.
છે ગામનો?
બોલો.
તાર નામ બોલજે ખાલી.
જીગા ડોન.
જીગા ડોન એટલે બુટલેગર એમ ને?
હા જોડો ફટાફટ. બુટલેગર. હા બુટલેગર.
બહુ તારું મોટું નામ હોય ને, તારા તાકાત હોય ને અભા દસ જ મિનિટ, દસ આટલી પાંચ વાર કીધું, દસ મિનિટ હોય બેસજી,
હા મોટું નામ. હા વાજ બેઠો, વાજ બેઠો હું. ત્રણસો પોસઠ દાન ચોવીસ કલાક હોય દારૂ મળશે.
ખાલી દસ મિનિટ બે હું આવું.
જો જલ્દી જે થાય ફટાફટ કરો તમે તાર.
અને અને પેલા ઊંઘાર રાખ્યા ને ઈયો તો પાટવા આવું છું હાલ ખાલી દસ જ મિનિટ બે.
હા તમે તાર જો જે થાય કરો હો. હા અરે કાકા જો
એટલે મારા ગામમાં કોઈ દારૂ વેચવા વાળો પેદા નહીં થાય, તું પેદા થયો ને
ત્રણસો પોસઠ દાડા જો કરી જીવન તો ઘડી હોય દારૂ વેકાશે.
મારા ગામમાં હજી એટલી મારી આંખ ને કોઈ દારૂ પીવા વાળો તો વેચવા.
તમે જો હળો કાકા,
અને આ બધા વ્યસને કર્યા ને તું ખાલી દસ મિનિટ બે, હું ખાલી આવું ખાલી સ્ટેન્ડ કરે, હું હાલ ખાલી મારા ફોન ભેગું ગાડી આવે નહીં આવતી તરત.
હજુ તો બીજો સ્ટાન્ડર્ડ ગ્રાહક મારો આવશે હજુ તો. હા તો જોડો જે થાય કર લો હળો ફટાફટ. હાર હો આવતી ગાડી.
હા તું રે હાલ જ જો. જગુબા, તમારા ફોન નહીં પણ તમે ઘડી દો, તમારા દંડા જો તમને ખવડાવું. ઓ જગુબા,
એટલે આ જાને ભાઈ કયો છે અલ્યા જા.
વાહ ભાઈ વાહ, ગોમના મોણાને ઓળખતા નહીં, મોભી જે એટલે પાંચ જણા વચ્ચે ઉભા રહેવા વાળા મોણાને તમે ઓળખતા નહીં લે.
ઊંઘવા ઊંઘવા દે ને ભાઈ, જાને બખાડા કર્યા વગર, બખાડો કર્યા વગર જવાનું કે ને ભાઈ અત્યારે ઊંઘ્યા
એ આ પેલા કડવા ભા લાગી, કડવાજી નો ને એ રે ડોહ લાગી મને. પછી ના બેહવા દે ને હવે એ તો કઈ પેલા મોટા ડોહા નહીં કડવા ભા. હેડ બેહવા દે.
જગુ જગુ, તમે તો આજ કવાબાને ઓળખ્યા નહીં, પણ તમને બતાવું ખાલી તમે રહો. તમને આ ગોડના ખુલા ના ખૂટવાનું ને તો મને કહો ખાલી, જો હાલ ગાડી બોલાવીને આવું પોલીસ એટલે બાઈક લેવા દે. ગોમમાં જ આપણે ગાડી ફાડે હાલ જ ગોમમાં જ. સાહેબને કેવો, સાહેબ તમે શું કરો છો મારા ગામમાં? તમે આ ધંધા ચાલુ કરાય છે ને હપ્તા ખાતા થઈ ગયા. ઓ સાહેબ સાહેબ સાહેબ,
બોલો આવજો.
હું જ આવતો હતો,
ચમ
બોલો બોલો બોલો,
પોલીસ સ્ટેશન જ આવતો હતો.
ચમ પોલીસ સ્ટેશન આટલી રાત?
આ જુઓ,
આવું કરો તમે.
હું નહીં કરતો, હોફળો, હું નહીં કરતો.
આ ચોથી બધું લાયા તમે?
હા ના,
મને તમે ઓળખો? હું જહાજનો આગેવાન છું ગામનો, પણ ત્યારે વેપારી એક આવ્યો
હા બોલો, હા બોલો.
શું વેપારી આવ્યો?
તો મોનતો ને કે હું હપ્તા ખાઉં, હપ્તા
અમે અમે તો
અમે કોઈના હપ્તા નહીં ખાતા.
કેમ હપ્તા આલું કે
કોઈના હપ્તા નહીં ખરા. પોલીસ પોલીસ કોઈના હપ્તા જ ખાતી નહીં.
ના ખાઈએ, અમારું કરવા હપ્તા ખાવા.
તો એ તમે એવું કે આના કેટલા જણાનું ઊંઘા રાખ્યા પીવરાય તો એ મારા હંગાત હેડો.
હવે તો હાલ હવે
બતાવજો.
એ ચોકમાં પડ્યા, કોઈને ફોન નહીં અને બધા ચોક
આપણો અમે કેસ એક લેવાનો તો આવી ગયો.
તમે શું કરો? પણ રાતી ફરો શું કરો?
પણ
હું કહું ઓટો મારતા નહીં ગામમાં,
આ તમારા ગામમાં તો પણ બંધ હતો, દારૂ ચોથી આવ્યો આજે તારે?
તો બંધ હતું ને.
પણ નહીં એ નવો ચોકથી આ કે ચેવું અમથું પૂરું કેવું ના, છોકરો જ છે.
એમ તો પૂરું કીધું. હા હારું સાહેબ, ચી ગોમાઈ?
એવું
આમ શું આમ ચોક હું એ નહીં જોયું, પણ મારું કેવું માનતો ને મને પાવર કરવા માંડ્યો.
આ છે ચોક આવ્યું છે.
હું કહું
અને આ તમે નહીં વેચતા ને?
હા જપ,
આ તમે
અલ્યા હું નહીં વેચતો, હું નહીં.
હા જપ કર લો, તમે જપ કર લો.
પાછા મારું કે ખબર ત્રણસો પોસઠ દિવસ કે હું કે તમારાથી જે થાય ને એટલે હું
હાલ ખાલી એને દસ મિનિટમાં જુઓ, ખાલી
એને બતાવી દઈએ આજ.
મેં તારી ઇમેજ કીધું કે દસ મિનિટ બેહો, હું સાહેબને લઈને આવું. હું મારા કોન્ટેક્ટમાં સાહેબ, હું કોઈ પોલીસ સ્ટેશન આવતો, પણ તારે તમે મને મળી ગયા રસ્તા.
કોલ કરી દેવાનો હવે.
એને દસ દસ ત્રણસો પોસઠ દિવસ કીધા ને એને.
હા ત્રણસો પોસઠ દિવસ હોય બેસી.
હાલ ખાલી દસ મિનિટમાં એ ઘણી આમ
મેં પાછું કીધું કે તું મને ઓળખો કે હું કોણ હું ગામનો કે તારા આગેવાન તારા ઘરનો મોં.
એટલે કડવા ભાટ નહીં તમે
કળવા નહીં તમે.
હા હું પોતે જ
એવું હોય દારૂ બંધ નતો કર્યા તમે?
હું ગામમાં ચો નહીં વેચવા રહેતો. અને માર આ દારૂડિયા ના હોય આજકાલ, આ ચાલે કે ચાલુ કરી પાછું અમને.
ઓઠો ઓઠો ચોક ચાલુ એટલે હડો
આ તો મને મારા એ કેમ હું આજે નહીં ખાવું એમ કે મારા ગામના મને નહીં ઓળખતા.
હા નવા જા પાવ.
તમે કે બધી હેડો કે તમે હેડજો.
લડો લડો વધારે નહીં થાય, દસ મિનિટમાં જ ખાલી એની જગ્યા બદલાઈ નાખો.
હા જગ્યા નહીં બદલવાની, કાલ દેવાના સીધા.
જેલમાં જ ઘાલવાનો.
એટલું તો આપણે
આ જેલમાં
લડો જલ્દી આવો તમે.
હા હું હાલત મોર થઉં.
બરાબર.
હા,
એનો ભાઈ ચેલા વરનો
અલ્યા એ હશે વી વી એકવીસ વર્ષનો જ છે, મોટિયાળો.
એવું આ મોટિયાળા ને આજ તો વાત છે.
હા હા, તમારે ખાલી આમ એ બૈરા તોડી નાખવાના હોય.
એરી કાઢ્યા જેવી.
હવે આ ગુજરાતમાં જે દારૂ ચાલે ને બધું બંધ જ કરાવી દેવાનું.
હું એ તો તમે રિશ્વત લે એમ કેતો તો
હું કે હું તો હપ્તા આલું કે
એના હપ્તા કાઢીએ જો ખાલી હેડો.
અમે કોઈની ના લઈએ, અમારે શું કરવાનું?
નાખો.
લાવો ને હોય એમ પેલા ભાઈને બતાવવા તમારે.
પણ તમારું કરવું. ઉભા રહો, ઉભા રહો.
સાહેબ, તમારે બૂટનું ઠેકવાનું તો તમે શું પકડવાના હો?
અલ્યા આ તો બધું પગ આવે તો બધું વહાત આવે વળો.
તમે સાહેબ આમ જો આખો ટકાનો ખંચેરો જો આ પડ્યા, જો આયા, આ જો
જુઓ ને હવે. એ
બધી આયેલા તું
કોનો લે તું?
ના એને રવા દે, હમણાં પેલો નાઈ ગયો.
એ એ એ તો નહીં ના હાલે વાત નહીં, પેલા રાશિયા નહીં હાલે પેલા પેલો બેઠો જો.
પેલો પેલો એ એ
ઓય લાવો, ઓય સાહેબ, સાહેબ ઓય લાવો. મને શું કે શું કહેતો લો, કેટલી મિનિટ થઈ ઘડિયાળમાં જોયું?
પણ એ ભાઈ ઓ સાહેબ,
એટલે ફોન આખો રે.
સાહેબ ઊભા, સાહેબ ઊભા, ઊભા, સાહેબ ઊભા ઊભા, બધું પકડ સાહેબ.
આ પણ ફેટો બેટો શું આ બધું શું કર્યું મેં? શું કર્યું?
એ સબુદ આવડે.
શું કહેતા હતા એને?
શું કર્યું પણ મેં?
હપ્તા આલો એમ કોના હપ્તા આલો બોલજો.
હા, કોના હપ્તા હાલતા હતા તું બી?
ઓય ઊભું રે ખરખું.
એટલે સાહેબ મને કે દસ મિનિટમાં કેટલી મિનિટ થઈ ભાઈ?
હા, શું હા, શું
હા જો જો
બોલ તો બોલ હવે.
સાહેબ, આ સોળત ખરો પણ પેલા
હા પણ હું કોમ બોલ.
શું કામ તારે?
કાકા ટાઈમ જોવાનું કી.
હા સાહેબ, આપણે દસ મિનિટ આલી હતી ખાલી એમને.
સાહેબ, સોળત ખરો.
જો જો કેટલી મિનિટ થઈ?
હા, નવ મિનિટ જ થઈ કાકા.
દસ મિનિટ થવા દીધી.
હા, દસ મિનિટ નહીં થવા દીધી તમે.
હે
પણ મને વાય ફોરવશું પણ
હા રીતે
આવાજ નેચું.
હપ્તા હપ્તા આપું છું.
હપ્તા કોણ લેવા?
પણ સાહેબ, હું તો એવું ના બોલું.
કોના જેલમાં લઈ લો,
સાહેબ, ના બોલું.
આ ખરાબ આવે જૂઠું બોલતા હતા.
હા,
તો જેલમાં લઈ લો એને સાહેબ.
શિયા કળવા પા ને કળવા પા તો હવે એવું કર્યું, શું કર્યું? આપણે કશું કર્યું જ નહીં.
તો વેપાર નહીં કર્યો?
કોને કર્યો? ચો દેખાય કે ઠેલી?
કોને કહે દારૂ વેપાર કોણ કર્યો? પેલા જ કીધું
ચો હા ઠેલી
આ
હું હંતારી છે તમે.
શી બાજુ?
આ રે સબૂત.
શી બાજુ?
અરે પકડો સાહેબ, પકડો. અલ્યા ગોઠાયો નહીં. અલ્યા અલ્યા કરવા
આવો કોયલામાં, કોયલામાં.
આ તોબા તોબા કરાઈ ગયો. આ હાથ ભાજી નાખ્યો સાહેબ, છોડતા નહીં હો, હાથ ભાજી નાખ્યો મારો મને.
કોયલો.
સાહેબ લેવા દેવા કઈ બતાવો.
તમ દોડાવો.
ચાલ લેવા દેવા.
પૈસા હું વળી તમે કશું જોડતા જ ન.
પૈસાની વાત જ ના કર તું.
રિશ્વત બિશ્વત નહીં લેતા અમે. ઉભો રે હરખો.
હું રિશ્વત હું આવે?
એ સાહેબ,
આ કોલર સાહેબ ના કરશો.
આ નવું આવ્યું સાહેબ.
કેમ શેટર લીધું ત્રણ હજાર રૂપિયાનું.
શેટર હું હોય હમણાં જો શેટર ને બેઠો ત્યાં કાફો કાઢી નાખું કે નહીં?
એ સાહેબ, આ તો હાથ, અરે તને શરમ આવક નહીં આવતી?
ના ના, તમે પકડી રાખો.
એકું તો આમ આમ મારા આગળ મોટ હાથ પાડી નાખ્યો, પૈઠો નાખ્યો મને.
એ તો બધું એમ કરે.
આમ તો મોટી મોટી ફાડતો હતો કે અને આ જો ઠેલા હું હતો.
શું હોય એમાં?
હા, આમ તો કહેતો હતો ને.
ઓહો, અરે મેલ આવું મેલ કરે.
આવું એ
ચોકસ્યું હ, ચોકસ્યું હ.
આ હું હા
આવું નાખ્યું છે.
ના પકડો, તમે પકડો, પકડો હોય પકડી લે.
એ નહીં, આમ મોટી મોટી.
મારો
એ સાહેબ, મને કે તાર જે થાય કર લે. અને આ વેપારી થઈ ગયો.
ના ખરો તમે
કયું ગામ?
હું દેવાનો એટલા સુધરો.
પકડી લે, હાથ લે, હાથ લે.
ઓનામાં કેસ બનાવો, ત્રણસો સાત, ત્રણસો સાત લગાવો.
હાથ લે, લે. તોડા કરે ને તો ઉડાડી દીધું બરાબર.
આ બધા રમકડાથી આપણે ના બીવાઈએ સાહેબ.
હાથ ઊંચા કર.
આ રમકડા બધા
આ રમકડું નહીં.
રમકડું બતાવે, ચાલુ કરીને બતાય.
એટલે મજાક કરું સાહેબ.
ઓય ભોરે ભોરે હરખો ભોરે, હાથ ઊંચા કર.
હવે ને તું
તો
તમે સાહેબ
એ હાથ ઊંચા કર કરે,
સાહેબ પાછી તો હમણાં પગ યાર.
આ ઊંચા
હાથ ઊંચા કર.
મારા
હાથ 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 ઊંચા કર.
ઓ સાહેબ,
ઉરે હોય,
ભૂરે કર, હરખું ભૂરે.
ઓ સાહેબ આ નહીં ઉભો.
ઉરે હોય કાકા હાલ દી.
તમે જેલમાં લઈ જાઓ ને સાહેબ, હોય મારા કરતા
હાથ ઊંચા કર,
ઓ સાહેબ,
હાથ ઊંચા કર, હાથ ઊંચા કર.
ઓ બાપા રે,
હાથ ઊંચા.
ઓ બાપા રે સાહેબ,
બરોબર. હા, માર બાજી રહ્યો, માર મારા ગામમાં મને હું પાવર કરી ગયો.
ઓ સાહેબ, તું તો નેકાના ડોહા.
હા હા, લોહા
ઓ સાહેબ મરી જાય પણ
કેસ બનાવવાનો હો, ત્રણસો સાત લઈ લો, લઈ લો જેલમાં.
તું તો મારતો માર તારા આવો.
હા, જોવા મારા ગામના માણસો સેવા કર્યા.
એ પેલા પકડો.
આ મારા ગામના સાહેબ લઈ લો, જેલમાં લઈ લો.
હજુ અમનો પકડો.
હા, એ તો જેલમાં તો ઘાલવાના જ છો અમને તો.
ઓ કાકા ઉભા થો, ઉભા થો.
અલ્યા કોણ છે?
તમે દોસ્તારના જેમ હું પકડો, હાથ પકડો.
અલ્યા અલ્યા ઓછો
આવું કર્યું તમે?
ભાઈબંધી એ
ઉભા થો, ઉભા થો. આ ઉભું રહેવાની તાકાત નહીં.
હા
ગોરા
હા સાહેબ.
કાકા આયા, તારા મોમા
અલ્યા હા કરવા બા તમે
એ ઉભા
આયા.
તમે તો આયા હતા ને અમાર ઘેર?
થો.
તમે તો મને ટૂંકા ચેલા દઈ ગયા હો તમે મને.
એ
તમે અમાર ઘેર તો આયા?
આ ઘર હા ચોકા હું ઉભા કો ઝોપડી માં ચોકો
આવું કર્યું અમે જોઈએ.
અલ્યા અલ્યા માસી ઉભા તો, માસી માસી
આવું કર્યું.
હા મિત્ર,
માસી હવે ચો પડ્યા અહીં આપણે?
હું ધૂળ મારશે.
હાલો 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 હાલો, આ પોલીસ પોલીસ આવી ગઈ.
એ
એ
આ ભત્રીજાને લેજો, તમારા ભત્રીજાને લેજો.
હું કોણ હ સાહેબ? તને ખબર નહીં પડતી?
હમણાં પેલા પેલા પેલું એ થાય તારું તો.
આ ભત્રીજાને ઊભો કરો સર.
શું સાહેબ આવું કર્યું?
હા માસી ઊભો કરો.
હા,
ગોરા
હા કરવા બા શું હતું?
આ વથી હું નિહાળ્યો બાઇક લઈ તો તમને ખબર જ નહીં હોય.
એસટી આવી આપડી.
ના હમણાં મને કહું અમે ઘેર ઉઈ રહીએ.
મને તમે બોલ્યા, તમે મને ખબર તમે
આ હું ઘેર ઉઈ રહ્યા
ના એવું
કેટલું બોલ્યા?
આ કાકા ઓમાં
કશું ખબર નહીં.
એ વથી હેડ એ હોટ મને આવું બધું બોલ્યા.
કેમ ત્યાં પોલીસ પોલીસ લઈને કોઈ સમજણ ના પડી?
આ તમે દારૂ પીને ઊંઘ્યા હો ચાર જણાના આ વેપારી
ના
ઓછો દાસતો હોય તો ઓછો.
એટલે ગામમાં આ ધંધા મોડ્યા.
માર થઈ ગયો.
ના માસી અમે નહીં પીધું.
અવાજ
સાહેબ બસ
ચલો માલ પીવો, ચલો માલ પીવો.
અમે નહીં પીધો સાહેબ દારૂ.
તમને કોઈ એ નહીં, તમને ખબર હા ગામમાં હું કોઈને
આ એમની મુઈ ગયા તમે હોય
અમાર મને અમે ઘેર ઊંઘ્યા, ખબર જ નહીં અમે દારૂ પીવા
વેચવા દઉં? મારા
આવું ઘેર ઊંઘ્યા
આવે.
હું તો કહો જગુબા, તમે તમને ખબર છે કે ગામમાં હું કોઈને વેચવા દેતો નહીં દારૂ,
આપજો.
હા, સાચી વાત કરવા બા.
તો પછી
આપણા છૂટી ના આવીને ફેર વેચશી.
એ તને ઓને તો છોડવાનો જ
સાહેબ
અલ્યા
નહીં
છોડતા નહીં હો.
તું છૂટા તો આના પડી કરી હ.
આ જીવનની કેદમાં પેલું.
અને તમે આ આ ધંધા ત્યાં ચડ્યા?
અરે અમે માસીને ખાવા જતા હતા, ખબર જ ના પડી શું પીવા જતા.
આ આના લીધે બધું આવું થયું, આના લીધે સાહેબ.
શું ખાવા જતા હતા?
દાળ બાટી.
તો સાહેબ તમે મારા
દાળ બાટી ખાવા જતા?
ઓ અને ભાઈને કાજુ કોઠિયા એમના અંગત હતા.
ભાઈબંધ છો તે હોય હાથ મેલી રહ્યા છો, પકડી રહ્યા છો, અમને દેખાતું.
હું ભજનમાં જતો બરોબર, આ શોક અરે ભાઈ વ્યાપારી કોઈ ઉભો થઈ.
તો સાહેબ ગળથી દબાય મારતો.
સાઈડમાં ઉભો રે.
અલે મહેમાન શું જોવા તમે તો તો માસી હતા ધંધો કરી નાખે, હજુ ફોનમાં લાગતા નહીં.
માસી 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 માસી, હા હા માસી, કોઈ ખબર જ નહીં.
વસ્તુ ચમ નહીં લે?
અલે વસ્તુ વસ્તુ
ઓ તારો મોમો આવીને ઊભો આમાં વસ્તુ.
અલ્યા ટપ ટપુ કાકા.
એ એ અરે સાહેબ, ઓલા જેલમાં ઉઠાવો બધાને. તમારે જેલમાં જવું જગુમાં?
સાહેબ
ના ના, કરો બાપા, કરો સમાધાન,
તમે સમાધાન એટલે હું
આઘા આઘા આઘા
સમાધાન કરો.
આ વ્યાપારી મને બોલી એટલે મને વધારે આપવું પડ્યું.
હા, એ વેપારી મારો વેપારી કોઈ ગોઠતો નહીં, વેપારી કોઈ ગોઠતો નહીં.
ઉભરા ઉભરા.
ગોઠતું જ નહીં કોઈને.
મને હું ના બોલાવો ને, પણ હું આ ગામમાં આ ધંધા તારા તમે તમે પાછા મને ઓળખ્યા કે નહીં?
સરખું ઉભું રહેવાય.
તમે પાછા શું કહેતા હતા કે ઘેર જા તારા, મને કે તારા ઘેર જા.
મને ખબર નહીં કોઈ, મને મને કોઈ ભોન નહીં હોય,
એટલે ગામના આગેવાનને તમે ઘેર જવાનું કહો.
ભોન નહીં હોય એટલે બોલાઈ ગયું છે.
હાનું ફોન ના
લે લોબી
એટલે હવે શું
હોય.
ચલાવા કર્યા આગળ.
કરવું? તમારે જેલમાં જવું ને બધાને?
ના ના ના, કોક તમે નિકાલ કરો, સાહેબને સમજાવો.
અને ચમ આટલી ઉંમરે ભાઈ દારૂ પીવો? હ,
આ જવાન થઈને દારૂ પીવા ખબર નહીં પડતી.
તો દારૂ પીધો.
આવું કરતો તો
આવું
અલે ઓવો શરબત પીધો, આ કે શરબત લેવું શરબત.
શરબત પીધો તો
જેલમાં જવું ખૂબ જેલમાં જવું તારા?
આવું
શરબત પીધો તો હ શરબત પીધો તો.
શરબત કહેવાય.
પણ પેલા કઈ લેવું શરબત એટલે લેવું શરબત.
ઉભા રહો, ઉભા સાહેબ, સાહેબ ઉભા રહો. એ મહેમાન તમે હતા હતા
પેલા કાકા નોટી નહીં હોવા માટે કાકા ઓમાં
હું કહું ઉભા ઉભા
એ અમાય એ
હા
સાહેબ, સાહેબ ઉભા.
અમાય
હા નહીં સાહેબ, એ હગા હા હગા હા, મારી વાત સાંભળો.
હવે મારા માસી ના મારશો, મારા માસી રવા દો. કરવા ભા, માસી રવા દો.
જુઓ આટલી દોર તમને જવા દઉં હું, પણ
મા કાકા નું કાકા કાકો
હા, મેં મહેમાનને જવા દો.
મારો સાહેબ સાહેબ બે મિનિટ, મારો ગામમાં
જવા નહીં દેવાના ઓને, ઓને તો નહીં જવા દેવાનું. સાઈડમાં
પકડી રાખો એને, તમે પકડી રાખો.
સાહેબ બરાબર. એ સાહેબ હા એને તો નહીં જવા દે, મારી વાત સાંભળો.
ઓને નહીં જવા દેવાનો.
એ તો ત્રણસો પાંચસો દાર ધણી એકવાર કહેતો હતો ને એટલે નહીં, પણ મારા જો આ તો મારા ગામના છે, મારા હું એમનું મારું એને બધા મોને, પણ આ તો થોડા નશામાં હતા એટલે એમને મોને નહીં. પણ હું કહું આ હમણાં જગુબાના માસી હના ઈયોના હગા હના, આ તો અમારા ટપુ ગામનો જ છે બરોબર.
હા, અમારા માસી ને આ એટલે જવા દો ને.
હવે પીવા ના જુઓ.
એ હું યાર કહ્યું તમે જુઓ હવે ચાલુ કરશો તો હું પા
હા, ના હવે નહીં પીએ.
હું તો હેડે ઘેર આ એસટી પકડું હવે.
અરે મહેમાન અત્યારે તો તમે ઘેર જશો, જેલમાં જવો તો ડાયરેક્ટ ગલાઈ દઉં.
એક્સપ્રેસ
માસી માસી ઉભા રહો, ઉભા રહો, સમાધાન થાય.
તમે સમાધાન કરવું હોય ઊભા ને હું તમને જવા દઉં.
માસી માસી અમે જ ઉભા રહો ને તો ભાઈ પોલીસ સ્ટેશનમાં જવું પડશે.
જવું આ તો કોઈ મારા ઘરનો કાયદો ને લઈ જશે હાલ જ
ઉભા રહો માસી, શાંતિ. હવે આપણે જે થઈ ગયું થઈ ગયું, હવે
હું તો જાઉં.
હેલો, આવું તમાર
આવી ભૂલ નહીં થાય.
લઈ જાઓ.
લે મારું સમાધાન કરાવો કે
તમે માસે લોચા કરાય.
એટલે શું હાલો?
આવું
પૈસા
ના ભાઈ, હું એવો સમાધાન બમાધાન નહીં કરતો.
ઓલે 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 હું રાખું.
પૈસા
હું તમારું બધો
ઓને હું લઈ જાઉં સાહેબ,
હા
પેલું કરું હું
તમે બાઈક લઈ આવો.
હા, અમારું ભૂલ કરી.
પેલા ભાઈ વેપારી જવા દઉં, પણ તમે આ પગલું ભરતા નહીં.
ઓ મહેલામાં ઓ હા નહીં ભરી હવે.
હવે ગામમાં હું વેચવાની દે તો તમને ખબર
એ
હા, એ તો ખબર, પણ હું મહેલામાં ઓ થાય તમે કરી તો પડ્યું.
નહીં. કોઈ મહેમાન આવે તો એમ કહી દે કે મારા ગામમાં હાથ નહીં.
હા, આવા નહીં, આવા નહીં.
તો આમ પડ્યા
સાહેબ આવો આપણે વાહ, તમે હોય ઉભા રહો, હું આવું.
અલે આખું રાખ લે.
હા
સાહેબ આવો.
એ તો જેલમાં
જેલમાં લઈ
હવે
અમે ચલો ત્રણસો પોસઠ દિવસ વેચવાનું કહેતો હતો ને,
ત્રણસો પોસઠ દિવસ એક મારા હપ્તા ચાલુ કે એટલે હવે
બે વર્ષ સુધી છૂટશે જ નહીં.
ત્રણસો પોસઠ દાડા હવે જેલમાં ગણવાના.
તમે હાલત બિહારી અને સીધો એને લઈ જાઓ.
પૈસા એ પૈસા લઈ લો સાહેબ, પૈસા લઈ લો.
લ્યો પકડો,
એ
એ બધો હું ધંધા નહીં કરું, હું તો સારા જ કામ કરું
છોડ
પૈસા દેવા યાર.
બધા.
છોડ,
હે એવું તો સમાજમાં નોમ છે, બધું સારું જ કરું.
તમારે લેવા લો પેલા.
ના ના
આઈન ફેરવે છે.
પણ મારી વાત સાંભળો, આપડે પેલા ચકલો વકલો ને દોડા લાઈન ખવડાવી દીધો
હું ભાઈ હા બોલો.
હવે મારા
બરોબર.
હા તે વાંધો તમે સાહેબ લઈ જાઓ, હું પેલા મહેમાન અમારા ઘેર લઈ જાઉં, હગા જગાઈ
છોકરા ઘરે પૂછે મારા.
એ બે
અમારા જગુભાઈ લઈ જાઉં હો ઘેર. તમે ત્યાં જો લઈ જાઓ ઘેર, છોડતા નહીં હો. પણ
અલે ના છોડું.
આ આ આ છે સાહેબ કહેવાય ટોપી વાલે, ટોપી વાલે. હું હું ચીફ પોસ્ટ કહેવાય પેલું કહેવાય રે પીએસઆઈ, પીએસઆઈ શું કહેવાય રે?
બે હરખો બે
બે તો
લે, સીધો બે લે.
મહેમાન હતા, ભૂલ થઈ ગઈ, ભૂલમાં પી ગયા અને જે બોલાઈ ગયું એ માફ કરજો.
વાત હા
આ તો મારા માસીને આયા હતા, અમને ખબર ના રહી ચી વખત પીવાઈ ગયો.
હા તો ખરેખર જગુબા તમે હોય મને થોડી શરમ અડે હો, નકર હું તમને હાલ જેલમાં જ મોકલી દઉં.
ના ના ના, મહેમાન છે.
હું આ તો આવતો હતો એટલે પેલો ભાઈએ ડાયરેક્ટ મને ખબર પડી કે અજોણ અમારા ગામમાં હું આ પહેલી વાર જોયો પાછા કે એ તો હું તો મહેમાન ગતિ, પણ તમને ભાડે એમ કહો જગુબા સારું એ ઊંઘ નહીં કોઈ દાડ.
હા બરાબર.
અને મહેમાનને કમ્પ્લીટ કરી નાખ્યા તો
હા હા હા, માસી સર
પગ
કોઈ આપણા
કોઈ લીધું નહીં ને એટલે એવું થઈ ગયું.
દુખે ભૂલી જાવ.
એને આપણા ગામમાં વેકાતા નહીં આવું
ના ના, હવે આપણે એવો ધંધો કરવો જ નહીં હવેથી.
પીવા બીવા નહીં. હું જેલ અને આ ટપુ તો શિખર કેટલું પી ગયા તમે હંગા
એ તો અમારા પહેલા આવીને બેઠા હતા.
સારું, એવું નતું, આપણે રોજનું બોલવાનું.
બહુ ઈચ્છા થાય પીવાની. રોજનું વધેલું બંધ કરી દેજો ને કાલ દે જેલમાં.
આમાં તો
પેલા તો મીસ હોય શરમ અડી કહું અમને તો મેં
પગની નહો ટોણાય ભાઈ, પૂરું ના પીએ આમ કર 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 આમ ટોપા થાય.
કાલ જજો પીવાથી. ગામમાં બંધ હ દારૂ વાપરો મામા તમારે હજુ સુધરવો તમને એક મોકો હ. કાલથી કોઈ વેપારી ગામમાં આપણે આવો જોવાની. અલ્યા હજુ ફોન નહીં કહું અમને તો.
અલે આ માસી માસી, હા માસી માસી માસી, આમાં ઉભા રહો ભાઈ, પકડ ને કાકા.
બે તો પીવાય સવાર હોય એક પણ હપું છું તો ભાઈ મોણા મગન
અલ્યા બે બે હમણાં એક જ ઝાપટ મેલે ને હમણાં. શની લોહો તૂટા, શની લોહો તૂટા, હે શની લોહો તૂટા.
આ ટપ્પુ કાકા, તમારું ભલું થાય, તમે બધાને બગાડ્યા.
એટલે પણ
અલ્યા આ મહેમાનોને ઠેકો જગુબા તમે ઘેર લઈ જાઓ ને ઓને ટપુને ઘેર લઈ જાઓ.
હા, એમને હવે હું ઘેર લઈ જઉં. હા હા, લ્યો હેડો ઘેર.
માસે
હા હેડો માસી, હેડો ઘેર જતા રહી, હેડજો.
હેડવા ઠેકો નહીં, હેડવા
હા
અમે જતા રહીએ
ઠેકો.
હા,
અલ્યા ઓમને લઈ
બસમાં ડાયરેક્ટ.
તમને બસમાં જ બેહાડું ડાયરેક્ટ.
જાઓ.
હેડો.
ઓ જગુબા હા લઈ જાઓ હેડ એકતા નહીં.
હા.
ભાઈ, આ હા ટપુ કાકો તો હેડી એકતા નહીં.
હા હા, ખબર પડતી નહીં. તો અમારી ચેનલનું નામ છે jaslapur na chhora અને તમામ ચાહકોને જણાવવાનું કે અમારી ચેનલનું નામ છે jaslapur na chhora અને તે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવેલો છે અને અમારું એમ કહેવું છે કે વ્યસનથી દૂર રહો. વ્યસનથી દૂર રહેશો તો એમાં ઘણો ફાયદો થાય. આ દારૂના વ્યસન એના તરફ કોઈ બી વ્યસન કરવું નહીં એવું અમારી વિનંતી છે અમારી ટીમ તરફથી. જય માતાજી મિત્રો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.